પાનધ્રો પાવર પ્લાન્ટ વ્યવસાય વેરા ભરણા બાબતે મીઠિયારી જૂથ ગ્રામ પંચાયતે મામલતદાર કચેરીને આવેદનપત્ર પાઠવ્યું.
હું જત રમદાન ઓસમાણ, મીંઢિયારી જૂથ ગ્રામ સરપંચ. આજ તારીખ 15/12/2023 શુક્રવારના રોજ આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે મીંઢિયારી જૂથ ગ્રામ આવતા બધા પાંચો ગામના માણસોએ આવેદનપત્ર એટલા માટે મુખ્યમંત્રી સંબોધિત કરવામાં મામલતદાર સાહેબને આપવા આવ્યા છીએ, કારણ કે જે કેલ ટીપીએસ થર્મલ પાવર સ્ટેશન છે એ અમારી મીંઢિયારી જૂથ ગ્રામ પંચાયત હદમાં આવતા છતાં પણ એ લોકોએ વ્યવસાય વેરો ત્યાં ભરે છે અને અમારી એવી લડત સતત 9 મહિનાથી ચાલી રહી છે. અને છેલ્લે લાસ્ટમાં ટીડીઓ સાહેબના અધ્યક્ષસ્થાને એ લોકોએ મિટિંગ કરી, કેલ ટીપીએસના અધિકારીઓ, પાનધ્રોના પદાધિકારીઓ અને મીંઢીના પદાધિકારીઓ જોઈન્ટ મિટિંગ કરીને કેલ ટીડીઓ સાહેબે એવું કીધું કે ભાઈ, તમે નવેસરથી માપણી કરાવી લો અને માપણી કરાવીને એ માપણી શીટ અમને રજૂ કરો, એના પાછળથી હું આગળની કાર્યવાહી કરીશ. અમે નવેસરથી માપણી જ કરાવી, માપણી શીટ ટીડીઓ સાહેબને રજૂ કરી, છતાં પણ 15-20 દિવસ થયા, ટીડીઓ સાહેબ હજી સુધી એ કંઈ નિરાકરણ નથી લેતો. ખરેખર આનું નિરાકરણ તાત્કાલિક ધોરણે આવે અને એક અમને મીંઢિયારી જૂથ ગ્રામને એક આર્થિક રીતે ક્યાંક નુકસાન પહોંચી રહ્યો છે, જે અમારો હક છે એ અમને મળે એવી અમે મીડિયમ દ્વારા, મીડિયમ માધ્યમથી અમે એવી રજૂઆત કરી છે.